ઉત્તર પ્રદેશની મિસ યુનિવર્સ ઇન્ડિયા મનિકા વિશ્વકર્મનનું અયોધ્યા એરપોર્ટ પર સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યાની પવિત્ર ભૂમિને વંદન. સીતા બનેલી મિસ યુનિવર્સ મણિકા વિશ્વકર્માની આ શૈલી વાયરલ થઈ. ભગવાન રામના ભક્તોએ રામ જન્મભૂમિ ખાતે સાંસ્કૃતિક અને ધાર્મિક ઉત્સવનો અનુભવ કર્યો. દરેક દ્રશ્યનો આનંદ માણ્યો. મિસ યુનિવર્સ ઇન્ડિયા મણિકા વિશ્વકર્માએ માતા સીતાનું પાત્ર ભજવ્યું હતું. તેમના હાવભાવ અને સંવાદોએ ભક્તોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ભગવાન શ્રીરામનું જન્મસ્થળ અયોધ્યા લાખો સનાતનીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. ભવ્ય રામ મંદિરના નિર્માણ બાદ દરેક ઋતુમાં અહીં ભક્તોની મોટી ભીડ ઉમટે છે. હાલમાં શારદીય નવરાત્રી નિમિત્તે ભવ્ય રામલીલાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મિસ યુનિવર્સ મણિકા વિશ્વકર્મા માતા સીતાની ભૂમિકા ભજવી રહી છે, જ્યારે પુનિત ઇસ્સાર પરશુરામની ભૂમિકા ભજવી રહ્યા છે. અયોધ્યા પહોંચ્યા પછી મિસ યુનિવર્સ મણિકા વિશ્વકર્માએ એરપોર્ટથી બહાર નીકળતાની સાથે જ પવિત્ર ભૂમિ પર નમન કર્યું અને પ્રણામ કર્યા. તેમના આ હાવભાવ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અયોધ્યાની પવિત્ર ભૂમિને વંદન. મિસ યુનિવર્સનો પરશુરામ તરીકે પુનિત ઇસ્સાર. પ્રખ્યાત અભિનેતા પુનિત ઇસ્સર એ પરશુરામની ભૂમિકા ભજવી હતી અને પિનાક ધનુષ્ય તૂટવા પરનો તેમનો ગુસ્સો પણ લક્ષ્મણ સાથેની તેમની વાતચીત પ્રેક્ષકો માટે એક શક્તિશાળી દ્રશ્ય બન્યું હતું.